દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના માછણ ડેમ બે કાંઠે છલકાતા આજુબાજુ વિસ્તારના લોકો મોટા પ્રમાણમાં જોવા ઉમટ્યા. માછણ ડેમમાં 118.44% પાણીની આવક થઈ. ભારે વરસાદના કારણે હાલ ડેમમાં છલોછલ પાણીની આવક. હજુ પણ પાણી વધવાની શક્યતાને લઈ નીચાણવાળા વિસ્તારોમાં તંત્ર દ્વારા એલર્ટ આપવામાં આવ્યું છે. હાલ ડેમમાં કુલ 118.44% પાણીની આવક થતાં ડેમ ઓવરફ્લો. ડેમની પૂર્ણ સપાટી 277.64 મીટર છે અને હાલ 278.30 મીટર પાણીની સપાટી પહોંચી છે. માછણ ડેમમાં હાલ 13,794.99 ક્યુસેક પાણીની આવક થઈ છે. તેમજ આટલું પાણીનું ઓવરફ્લો થવાના કારણે નિકાસ પણ કરાયો. ગતરોજ 277.70 મીટર સુધીના પાણીની સપાટી હતી, જે આજે વધી 278.30 મીટર સુધી પહોંચી છે. આ શક્યતાઓને ધ્યાને લઈ જિલ્લા કલેક્ટર ડોક્ટર યોગેશ નિરગુડે અને ડિઝાસ્ટર શાખા મામલતદાર દ્વારા ડેમના નીચવાસના ઝાલોદ તાલુકાના ભાણપુરા, ચિત્રોડિયા, ધાવડિયા, મોડી, માંડલીખુટા, મુનખોસલા અને થેરકા એમ મળી કુલ 7 જેટલા ગામોને સાવચેતીના પગલાં લેવા સંબંધિત સ્થાનિક લોકોને ગ્રામ પંચાયત તેમજ તલાટી કમ મંત્રી, મામલતદાર, પ્રાંત અધિકારી તેમજ તાલુકા વિકાસ અધિકારીને સૂચના આપવામાં આવી છે તેમ મામલતદાર ડિઝાસ્ટરની એક અખબારી યાદીમાં જણાવાયું છે. રિપોર્ટર અફઝલ ફકીરા, Sabandh Bharat news, Dahod.